આ ટ્યુટોરીયલમાં આપણે યુટ્યુબમાં વિડીયો કઈ રીતે અપલોડ કરી શકાય છે તેના વિશે માહિતી મેળવશું. યુટ્યુબમાં વિડીયો અપલોડ બે રીતે કરી શકાય છે, કમ્પ્યુટર દ્વારા અને સ્માર્ટફોન દ્વારા. સૌપ્રથમ કમ્પ્યુટરથી વિડીયો અપલોડ કરતા શીખીએ. સર્ચ બારમાં YouTube dot com લખી એન્ટર આપતા Youtube ખુલી જશે. ત્યારબાદ લોગિન કરીએ. લોગિન થઈ ગયા બાદ અહીં ઉપરની બાજુ અપલોડ પર ક્લિક કરતા નવું પેજ ખુલશે, જેમાં તમને અહીંયા દેખાતા ઉપરની બાજુના એરો પાસે કર્સર લઈ આવતા તેનો કલર લાલ થઈ જશે. તેના પર ક્લિક કરતા ન્યૂ વિન્ડો ખુલશે, જેમાંથી તમે તમારો વિડીયો પસંદ કરી અને ઓપન આપતા તે અપલોડ થવા લાગશે. અહીં વિડીયોનું જે નામ હશે તે જ આવશે, જે તમે બદલી પણ શકો છો. તેની નીચે વિડીયો વિશે માહિતી લખી શકો છો. અહીં ટેગ આપેલા છે, જેના દ્વારા કોઈ વિડીયો સર્ચ કરતું હોય તો તેને ટેગથી શોધવું સરળ પડે છે. અહીં પબ્લિક, અનલિસ્ટેડ અને પ્રાઇવેટ આપેલા છે, જેમાં પબ્લિક રાખવાથી આપનો વિડીયો કોઈ પણ જોઈ શકશે. અનલિસ્ટેડથી જેની પાસે યુઆરએલ હશે તે જ વિડીયો જોઈ શકશે અને પ્રાઇવેટથી તમે જ વિડીયો જોઈ શકશો. આપણે અહીંયા પબ્લિક રાખીએ. અહીં તમે તમારા યુઝરને વિડીયોને લાગતું કંઈ કહેવું હોય તો કહી શકો છો. અહીં નીચે આપેલા શેરથી તમે સોશિયલ મીડિયા સાઇટ્સ પર વિડીયો શેર પણ કરી શકો છો અને અહીંયાથી તમે બનાવેલા પ્લેલિસ્ટ એટલે કે વિડીયોના લિસ્ટમાં તમે અપલોડ કરેલો વિડીયો ઉમેરી શકો છો. અહીં વિડીયોની લિંક આપેલી છે. આ વિડીયો ખાનગી રાખવો છે કે બધા જોઈ શકે તે રીતે રાખવો છે તેનું સેટિંગ અહીં આપેલ છે. બેઝિક સેટિંગ ઉપરાંત એડવાન્સ સેટિંગ પણ આપેલા છે. તેના પર ક્લિક કરતા તેમાં જુદા જુદા ઘણા વિકલ્પો જોવા મળશે, જેમાં આપણે કેટેગરીમાં જે મુજબનો વિડીયો હોય તે રાખી શકાય છે. વિડીયોનું લોકેશન ગોઠવી શકાય છે. વિડીયોની કઈ ભાષા રાખવી તે રાખી શકાય છે. રેકોર્ડ ક્યારે કર્યો તે તારીખ નાખી શકાય છે. વિડીયો અપલોડ કરવાનો ટાઈમ તેની સાઇઝ અને ઇન્ટરનેટની સ્પીડ પર આધારિત છે.
તમે અહીંયા લિંક જોશો, તેના પર ક્લિક કરતા વિડીયો પ્લે થઈ જશે. આ વિડીયોને લાઈક કરી શકો છો, તેને સોશિયલ નેટવર્કિંગ પર શેર પણ કરી શકો છો. તમારે કોઈ વિડીયોમાં એડિટિંગ હોય તો તે માટે એન્હાન્સમેન્ટ આવે છે, જેમાં તમે કલર કરેક્શન કરી શકો છો. અહીં આપેલા ઓટો ફિક્સથી તે આપમેળે વિડીયોમાં ફેરફાર કરી લેશે અને તે ફેરફારનું પ્રિવ્યુ તમને જોવા મળશે. અહીં આપેલા સ્ટેબિલાઇઝથી તમારો વિડીયો જો મોબાઈલથી શૂટ કરેલો હોય અને વિડીયો હલતો હોય તો તેને સ્થિર કરવા માટે વપરાય છે. અહીં ફિલ્ટર્સમાં જુદી જુદી ઇફેક્ટ આપેલી છે, જેના દ્વારા તમારા વિડીયોને વધારે સુંદર બનાવી શકો છો. તેની બાજુમાં બ્લર ઇફેક્ટ આપેલ છે, તેનાથી તે કોઈ વિડીયોમાં ફેસ બ્લર કરવા હોય તો તે એપ્લાય આપતા આપમેળે ફેસ શોધી અને બ્લર કરી નાખશે. વિડીયોમાં કોઈ ઇફેક્ટ ન આપવી હોય તો રિવર્ટ ટુ ઓરિજિનલ પર ક્લિક કરતા તે પહેલા હતો તેવો જ વિડીયો થઈ જશે. તેની બાજુમાં વિડીયોમાં જો મ્યુઝિક ઉમેરવું હોય તો અહીં આપેલામાંથી કોઈ પણ ઉમેરી શકીએ છીએ, જે અહીંયા ઓડિયો પર ક્લિક કરતા આવશે. વિડીયો મેનેજરમાં આપણે અપલોડ થયેલ વિડીયો દેખાશે, જેના પર એડિટ in પ્રોસેસ લખેલું હશે. તેનો મતલબ એમ કે વિડીયોમાં જે છેલ્લા ફેરફાર કર્યા તે એડિટ થાય છે. અહીં આપેલા પૃથ્વીના ગોળા જેવા આઇકોન એમ દર્શાવે છે કે તે વિડીયો પબ્લિક થઈ ગયો છે. તેની બાજુમાં ડોલરનો આઇકોન આવે છે, એ એમ દર્શાવે છે કે આ વિડીયો મોનિટાઇઝ છે, જે Youtube એડવર્ટાઇઝમેન્ટ સાથે જોડાયેલું છે અને આ દ્વારા થોડા ઘણા પૈસા કમાઈ શકીએ છીએ. તેની બાજુમાં કેટલાક લોકોએ આ વિડીયો જોયો તેની ખબર પડે છે. અહીંયાથી કેટલા આ વિડીયો લાઈક અથવા ડિસલાઇક કર્યા તેની માહિતી મેળવી શકીએ છીએ અને અહીં કેટલા લોકોએ કમેન્ટ કરી તે દર્શાવે છે. મિત્રો, આ ટ્યુટોરિયલમાં આપણે Youtube પર વિડીયો અપલોડ કેવી રીતે કરશું તેના વિશે માહિતી મેળવી.